અહીંયાથી પાણી ભરાયું છે તો બૈરાઓ છોકરાઓને લઈને કેમના સ્કૂલે મૂકવા જાય? ઘાઘરા ઊંચા કરીને જાય? તો પછી અમારે અહીંયા રહેવાનો કોઈ મતલબ ખરો? ટેક્સ બેક્સ બધું ભરીએ છીએ અમે.
તો ખરેખર મિત્રો, આ કાકા તમે જોઈ લો સાહેબ, આ કાકાએ તો આખી દુનિયા હલાવી નાખી છે અને મોદી સાહેબ પણ હવે તો ચોકિત થઈ ગયા છે કે આખરે આ કોણ આવી ગયું છે ભાઈ. જે બિલકુલ આ એ જ કાકા છે કે જેઓ સોશિયલ મીડિયા સમક્ષ આવીને ખુલ્લે આમ કહી રહ્યા છે અમારો રોડ નથી બન્યો. અને બીજું કે એવો એવો શબ્દો બોલ્યા છે ને કે ખરેખર જોઈને તમને પણ હસવું આવી પડશે, પણ હસવાની જરૂર નથી મિત્રો. આ એક ખરેખર કહેવાય તો એમની લાગણી છે, એમની લાગણી છે, એમના મનમાં જે વિચારો હતા અને એ જે રોજ જોઈ રહ્યા છે એ જ એમને કીધું છે. એટલે ખાસ તમને હાથ જોડીને વિનંતી કરું છું કે એકવાર આ કાકાનો વીડિયો જરૂર જોજો અને જો વીડિયો પસંદ આવે તો વીડિયો તમારા બધા ગ્રુપમાં શેર જરૂર કરી દેજો, જેથી કરીને આ વાત છે કાકાની સરકાર સુધી પહોંચે અને સરકાર પણ આપણને ખૂબ જ સારી રીતે મદદ કરે. કેમ કે કાકાનો એક પ્રશ્ન છે કે એમના છોકરાઓ છે તે સ્કૂલે જાય છે અને આ કાકાના જે વાઈફ હોય છે એ ભાઈ મૂકવા પણ જતી હોય છે ને છતાં ઘણી તકલીફો પડે છે ને તકલીફને લઈને અત્યારે કાકા છે તે સોશિયલ મીડિયા સમક્ષ આવી અને હવે ખુલ્લેઆમ કીધું છે. એમનું મગજ આખું ફરી ગયું છે ને ખુલ્લેઆમ કહી દીધું છે. તો શું કીધું છે એ તો ભાઈઓ હું તમને આગળ આખો વીડિયો બતાવવાનો છું, એટલે ખાસ તમે વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. પણ એને પહેલાં નવા આવ્યા હોય તો યાર વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવ્યા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને મારા ભાઈઓ તમને આવા અવનવા વીડિયો મળતા રહેશે. અને આ પહેલાં પણ મેં તમને કમ્યુનિટી પોસ્ટમાં કીધું હતું કે તમારા વિસ્તારમાં રોડ રસ્તાઓ કેવા છે, તો એમાંથી ઘણા બધા લોકોની કમેન્ટ આવી હતી કે રોડ રસ્તાની તો વાત જ ન પૂછો, અહીંયા તો ખાડા પડી ગયા છે અને કોઈ જોવા પણ નતું નથી આવતું. તો આપણે કોશિશ કરીશું મારા ભાઈઓ વિડીયોના માધ્યમથી સરકાર શ્રી જોડે આપણો વીડિયો પહોંચાડવાનો, તો એ માટે તમે પણ શેર કરી દેજો. હવે વધારે વાત નથી કરવી, તમે આ કાકાનો વીડિયો જોઈ લો સાહેબ, કેમ કે તમે પણ વીડિયો જોવા સારું આતુરતાથી રાહ જોતા હશો. તો વીડિયો જોઈ લો ને કાકા સાચા છે કે ખોટા છે કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા હો.
અહીંયાથી પાણી ભરાયું છે તો બૈરાઓ છોકરાઓને લઈને કેમના સ્કૂલે મૂકવા જાય? ઘાઘરા ઊંચા કરીને જાય? તો પછી અમારે અહીંયા રહેવાનો કોઈ મતલબ ખરો? ટેક્સ બેક્સ બધું ભરીએ છીએ અમે, તો કેમ આવું થાય છે?
કેટલા વર્ષે રોડ બન્યો વડીલ આવે?
આ બન્યો છે ત્રીસ પચીસ વર્ષે, એના પહેલા કોઈ દી બન્યો નથી. તો અમારો વાંક શું છે? આ તમે કોન્ટ્રાક્ટરને પૂછો ને બધું.